કુલ બે આરોપીઓ અત્યાર સુધી પકડાયા છે જેનું નામ કાલુ સિંઘ અને મોહન મોહનસિંહ છે તે આ બંને આરોપીઓ તે વખતે જે હત્યાના બનાવના સ્થળ ઉપર હાજર હતા અને તેઓ આ જે ભોગ બનનાર છે એના ઉપર એટેક કરવામાં તેઓ સામેલ હતા બાકીના જે આરોપીઓ છે એની તજ પકડવા માટે અત્યારે પોલીસ કાર્યરત છે અલગ અલગ આરોપીઓ માટે જુદી જુદી ટીમો બનાવી છે આ ટીમો પોતાની રીતના એના ઉપર વર્કઆઉટ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય એ માટેના પ્રયાસો ચાલુ છે

જે આરોપીઓ છે એમાંથી બે જણાને ચપ્પુના અથવા કોઈ ધારદાર વસ્તુના ઘા મારીને એ લોકોને ઈજા પહોંચાડી હતી આ ઈજાના અનુસંધાને આ લોકો પહેલેથી એના સાથે દ્વેષ રાખી અને બદલો લેવાની ભાવનાથી આરોપીને ભોગ બનનારને એ લોકો શોધી રહ્યા હતા અને એ બનાવવાનું એમ શોધતા શોધતા ગઈકાલે તેઓએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના એ લોકોએ એની હત્યા નીપજાવી હતી અત્યારે જે પોલીસને જે બે આરોપીઓ મળી આવ્યા છે એ બંને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાતમીના આધારે પકડવામાં આવ્યા છે અને ત્યારબાદ અન્ય આરોપીઓની ધરપકડની પ્રયાસ અત્યારે પોલીસ કરી રહ્યા છે અત્યારે જે ગાડી છે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને જે ગાડી કેટલીક વિગતો અમને મળી પણ છે પરંતુ એકવાર એને કન્ફર્મ અને વેરીફાય કર્યા બાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીએ અત્યારે પોલીસ તમામ ઇન્ફોર્મેશન ગેધર કરી રહી છે કેમ કે જે ફરિયાદી છે એ અલગ અલગ વાતો પોલીસને જણાવી હતી અને એમની ફરિયાદમાં એ લોકોએ અગાઉનો જૂનો ઝઘડો એનો જ ઉલ્લેખ કરેલો હતો એટલે આ લોકો વચ્ચે અગાઉ કોઈ વિવાદ થયો હતો કોઈ બાબતમાં ચર્ચા થઈ હતી સામ સામે કોઈ અરજી થઈ હતી અથવા એકબીજાની સામે કોઈ ગુના નોંધ્યા હતા કે નહીં આ તમામ બાબતે પોલીસ તપાસ કરી રહી છે ફરિયાદી અત્યાર સુધી પોલીસને આવી કોઈ બાબત જણાવી નથી કે ખંડણીની છે કે નહીં પરંતુ એની કોઈ પણ એવી રજૂઆત હશે અને કોઈ પણ બાબતમાં જો તથ્ય હશે તો તે અનુસાર અમે કાર્યવાહી કરીશું